તો વડોદરામાં કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક મળી હતી. બત્રીસ કરોડ રૂપિયા ચૂકવણીની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીએ નામંજૂર કરી છે. રૂપિયા ના ચૂકવાતા કોન્ટ્રાક્ટર કોમર્શિયલ કોર્ટમાં કેસ જીત્યો છે. કોન્ટ્રાક્ટરને બત્રીસ કરોડ રૂપિયા ચૂકવી દરખાસ્ત મૂકી હતી. કોમર્શિયલ કોર્ટના ઓર્ડરને હાઈકોર્ટમાં પડકારવાનો નિર્ણય લીધો હતો. વિપક્ષ નેતા અમીબેન રાવતે શાસકો પર પ્રહારો કર્યા છે. શાસકોની ભૂલ નાગરિકોને ભોગવી ભોગવવી પડી રહી છે તેવું તેમનું કહેવું છે. કોર્પોરેશને જો ઇજારદારોને કરોડ રૂપિયાનું કામ આપ્યું છતાં કહી શકાય કે કોમર્શિયલ કોર્ટના ઓર્ડરને હાઈકોર્ટમાં પડકારવાનો નિર્ણય લીધો છે. તો આ કમિટીની બેઠક મળી હતી. વિપક્ષ નેતા અમીબેન રાવતે શાસકો પર આકરા પ્રહારો પણ કર્યા હતા. તો શું આ અમીબેન રાવતે આ બાબતે શું કહ્યું, આવો સાંભળીએ.
આજની સ્ટેન્ડિંગમાં એક કામ હતું, જેમાં બીએસયુબી અંતર્ગત ફેઝ વન પેકેજ ચાર, પેકેજ ફેઝ થ્રીના package one two three M V Omni company, Ahmedabad સ્થિત કંપનીને આ કામ અપાયું હતું. બે હજાર ઓગણીસમાં કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. એને કામકાજનો એવોર્ડ બે હજાર ચૌદથી આપવામાં આવ્યો હતો. દસ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવેલી કંપની કોર્ટમાં ઘા નાખી અને પોતે બ્લેકલિસ્ટમાં જે કાર્યવાહી હતી એમાંથી મુક્તિ મેળવી હતી. ત્યારબાદ આર્બિટ્રેશન કોર્ટમાં એમણે દાવા કર્યા હતા. આ ચાર પેકેજની સામે દાવા થયા હતા. એની સામે બાવન પોઈન્ટ પચીસ કરોડની આસપાસના પૈસા ચૂકવવાનો હુકમ થયો હતો. કોર્પોરેશનના પૈસા નહીં ચૂકવતા કોમર્શિયલ કોર્ટનો આશરો લઈ અને એક્ઝિક્યુશન પિટિશન દાખલ કરી હતી. એક્ઝિક્યુશન પિટિશનના આદેશ મુજબ પૈસા છવ્વીસ તારીખે ચૂકવવાના હોવાથી સ્ટેન્ડિંગમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી. પુખ્ત ચર્ચા વિચારણા કરી, તમામ પાસાઓનો વિચાર કરી, કોન્ટ્રાક્ટરના કામની ક્વોલિટી, પીએમસીના રોલ, વકીલોના રોલ તમામની ચર્ચા કરી અને સ્થાયી સમિતિના તમામ સભ્યોએ સર્વાનુમતે આજે નક્કી કર્યું છે કે આ એક્ઝિક્યુશન પિટિશન અને આર્બિટ્રેશનના એવોર્ડને હાઈકોર્ટ અથવા સક્ષમ કોર્ટમાં પડકારવામાં આવે અને આ અંગેની તમામ સત્તા માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીને સોંપવામાં આવે એ પ્રમાણેનો આજે ઠરાવ કરી અને આર્બિટ્રેશનનો જે એવોર્ડ છે અને એક્ઝિક્યુશન પિટિશન પર સ્ટે લઈ અને હાઈકોર્ટમાં આની સામે લડત આપવી, જેથી કરીને કોર્પોરેશનના નાણાં બચાવી શકાય, સક્ષમ વકીલોને રોકવામાં આવશે અને કોર્પોરેશનનો પક્ષ મજબૂત રીતે મૂકી શકાય એ પ્રમાણેની આજે ઠરાવ કરવામાં આવે છે.
લગભગ બે હજાર આઠ નવની સાલમાં એમવી ઓમનીને વડોદરા શહેરના બીએસયુપી અંતર્ગત હજારો મકાન બાંધવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા. કોન્ટ્રાક્ટ આપીને ઇલીગલી એમને તમામ કામો સબલેટ કર્યા અને વર્ષો સુધી એ કામ પૂર્ણ નહીં થયા. કામ પૂર્ણ નહીં થયા એટલું જ નહીં, પણ જે કામની ઓરિજિનલ ડિઝાઇન કોસ્ટ હતી એના કરતા લગભગ બહોળી કિંમત પૂર્ણ થયા પછી બી કામો પૂરા નહોતા થયા. ખૂબ ભ્રષ્ટાચારના આક્ષેપ થયા, ડિઝાઇન બદલાઈ ગઈ, સ્પેસિફિકેશન્સ બદલાઈ ગયા, પણ ઇજારદાર એના એ જ રહ્યા. અંતે હજાર બે હજાર સોળ સત્તરની સાલમાં ડિસિઝન લેવાયું એમવી ઓમની ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાનું.
આજની સ્ટેન્ડિંગમાં એક કામ હતું.